ગુજરાત માધ્યમિક બોર્ડ ગાંધીનગર દ્વારા લેવાયેલી ધોરણ દસ અને બારની પરીક્ષાઓ પૈકી ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ ગુરુવારે જાહેર થયું હતું, જેમાં ગત વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે પરિણામ ઊંચું આવતા વિદ્યાર્થીઓમાં ખુશી જોવા મળી હતી. વહેલી સવારે પરિણામ ઓનલાઈન મૂકવામાં આવતા વિદ્યાર્થીઓએ મોબાઈલમાં પોતાનું પરિણામ જાણી ખુશી વ્યક્ત કરી હતી. ગુજરાત માધ્યમિક બોર્ડ ગાંધીનગર દ્વારા તાજેતરમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા લેવામાં આવી હતી, જેમાં બનાસકાંઠા જિલ્લાના ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં કુલ પાંચ હજાર ત્રણસો સાત વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જેમાંથી પાંચ હજાર બસો નેવ્યાસી વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. જેમાં એ વન ગ્રેડમાં ચૌદ વિદ્યાર્થીઓ, એ ટુ ગ્રેડમાં ત્રણસો સત્તાણું વિદ્યાર્થીઓ, બી વન ગ્રેડમાં એક હજાર સુડતાલીસ વિદ્યાર્થીઓ, બી ટુ ગ્રેડમાં એક હજાર બસો છન્નું વિદ્યાર્થીઓ, સી વન ગ્રેડમાં એક હજાર એકસો પંચાવન, સી ટુમાં છસો નવ્વાણું, ડી ગ્રેડમાં નેવું વિદ્યાર્થીઓ પાસ થયા હતા. તેમજ છસો નવ વિદ્યાર્થીઓ નાપાસ થતા જિલ્લાનું કુલ પરિણામ અઠ્યાસી પોઈન્ટ ત્યાસી ટકા આવ્યું હતું. જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામ પણ આજે જાહેર થયું હતું, જેમાં બનાસકાંઠા જિલ્લામાં કુલ એકવીસ હજાર ત્રણસો નેવ્યાસી વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જે પૈકીના એકવીસ હજાર ત્રણસો આઠ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. જેમાં એ વન ગ્રેડમાં ચોર્યાસી, એ ટુ ગ્રેડમાં બે હજાર ચોર્યાસી, બી વનમાં પાંચ હજાર છસો એકાવન, બી ટુમાં છ હજાર ચારસો છાસઠ, સી વનમાં ચાર હજાર ચારસો પાંચ, સી ટુમાં એક હજાર ચારસો એક, ડી ગ્રેડમાં સડસઠ, ઈ વનમાં બે વિદ્યાર્થીઓ આવ્યા હતા. તેમજ એક હજાર બસો ઓગણત્રીસ વિદ્યાર્થીઓ નાપાસ થયા હતા. આમ જિલ્લાનું કુલ પરિણામ ચોરાણું પોઈન્ટ એકસઠ ટકા નોંધાયું હતું. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં ગત વર્ષે બોતેર પોઈન્ટ બ્યાસી ટકા પરિણામ આવ્યું હતું, જેની સામે ચાલુ વર્ષે અઠ્યાસી પોઈન્ટ ત્યાસી ટકા પરિણામ આવ્યું છે, જેથી સોળ પોઈન્ટ એક ટકા જેટલું પરિણામ વધારે આવ્યું છે. તે જ રીતે ગત વર્ષે સામાન્ય પ્રવાહનું પરિણામ નેવ્યાસી પોઈન્ટ અડત્રીસ ટકા આવ્યું હતું, જેની સામે ચાલુ વર્ષે ચોરાણું પોઈન્ટ એકસઠ ટકા પરિણામ આવ્યું છે, જેથી ગત વર્ષ કરતાં ચાલુ વર્ષે પાંચ પોઈન્ટ ત્રેવીસ ટકા જેટલું પરિણામ વધુ આવ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહમાં સૌથી વધુ કુંભારિયાનું સત્તાણું પોઈન્ટ સત્તાણું ટકા તેમજ સૌથી ઓછું ડીસાનું બ્યાસી પોઈન્ટ તોતેર ટકા પરિણામ આવ્યું છે. તેમજ સામાન્ય પ્રવાહમાં સૌથી વધુ રામપુરા દામા તાલુકા ડીસાનું અઠ્ઠાણું પોઈન્ટ પંચાણું ટકા પરિણામ આવ્યું છે. તેમજ સૌથી ઓછું કાંકરેજના ખોડાનું બ્યાસી પોઈન્ટ ચાલીસ ટકા પરિણામ નોંધાયું છે. બનાસકાંઠા જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું હતું, જેમાં સૌથી વધુ પાલનપુર સેન્ટર પર બસો ઓગણએંસી વિદ્યાર્થીઓ નાપાસ થયા હતા. તેમજ સૌથી ઓછા કુંભારિયામાં બાર વિદ્યાર્થીઓ નાપાસ થયા હતા. આમ પાલનપુર શહેરમાં સૌથી વધુ પ્રાઇવેટ સ્કૂલો આવેલી છે. તગડી ફી વસૂલવામાં આવતી હોય છે, તેમ છતાં પરિણામની દ્રષ્ટિએ કુંભારિયા અગ્રેસર જોવા મળ્યું હતું.
અ, સૌ વિદ્યાર્થીઓ અને એમના વાલીઓની આતુરતાનો આખરે અંત આવ્યો છે. આજે અ, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ તરફથી અ, ધોરણ બાર સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ જાહેર થયું છે, જેમાં અ, સામાન્ય પ્રવાહમાં આપણા જિલ્લામાંથી કુલ એકવીસ હજાર ત્રણસો ને આઠ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. આપ સૌને જણાવતા એવો આનંદ થાય છે કે ગત વર્ષે ઓગણએંશી પોઈન્ટ આડત્રીસ ટકા રિઝલ્ટ આવ્યું હતું, જેની સરખામણીમાં ચાલુ વર્ષે આપણા જિલ્લામાં સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ ચોરાણું પોઈન્ટ એકસઠ ટકા આવ્યું છે, તે ખરેખર અ, ખૂબ અભિનંદનને પાત્ર છે. અને આપણા જિલ્લામાં સૌથી ઊંચું રિઝલ્ટ રામપુરા દામા સેન્ટર, તાલુકો ડીસાનું છે. એ જ રીતે ચાલુ વર્ષે આપણા જિલ્લામાંથી પાંચ હજાર બસો ને નેવ્યાશી વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રવાહ માટે પરીક્ષામાં બેઠા હતા, જેનું રિઝલ્ટ પણ અઠ્યાસી પોઈન્ટ ત્યાસી ટકા આવેલું છે, જે ગત વર્ષની સરખામણીએ ખ- સારું એવું ઊંચું છે. ગયા વર્ષે આપણા જિલ્લાનું વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ બોતેર પોઈન્ટ બેતાલીસ ટકા હતું. આ વર્ષે kumbhariya center, તાલુકો દાંતા, એનું રિઝલ્ટ સત્તાણું પોઈન્ટ સત્તાણું ટકા છે, જે સમગ્ર જિલ્લામાં પ્રથમ ક્રમે છે. આવા ખૂબ ઝળહળતા રિઝલ્ટના માટે અ, જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી વતીથી અમે સૌ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવીએ છીએ. આ વિદ્યાર્થીઓની પાછળ મહેનત કરતા એમના શિક્ષકો, એમના આચાર્યશ્રીઓ તેમજ એમના તમામ વાલીશ્રીઓને પણ અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે ફરીથી જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ વતી અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી વતી હું આપ સૌને શુભેચ્છાઓ પાઠવું છું.